વેસુ વિસ્તારની ચાર પોઈન્ટમાં કોલ સેન્ટર ચાલતું હતું, જેમાં સુરત સાયબર ક્રાઇમની ટીમે રેડ કરી હતી. શહેરમાં બેરોજગારોને છેતરી નાખવામાં આવ્યા છે, જેમાં ગેરકાયદેસર ધમધમતા મોટા કોલ સેન્ટર પર રેડ કરવામાં આવી છે, જેમાં સેન્ટર પરથી દસથી વધુ લોકોને ડિટેન કરાયા છે. તેમાં નોકરી આપવાની લાલચે રજીસ્ટર કરાવાતા હતા. રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ ફીની માંગણી કરતા હતા, જેમાં લર્ન એન્ડ અર્ન નામનું કોલ સેન્ટર દ્વારા છેતરપિંડી કરવામાં આવતી હતી. અગાઉ ધ્રાંગધ્રા તાલુકા હીરાપુર ગામની સીમમાં આવેલ ફાર્મ હાઉસમાં ગેરકાયદેસર રીતે ચાલતા કોલ સેન્ટરનો પર્દાફાશ થયો હતો, જેમાં સ્થળ પરથી બે મહિલા સહિત ચાર વ્યક્તિઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય એક શખ્સ હાજર મળી ન આવતા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ધ્રાંગધ્રા તાલુકાના હીરાપુર ગામની સીમમાં સર્વે નંબર ત્રીસમાં આવેલ કુબેર ફાર્મ હાઉસમાં અમદાવાદના અમુક શખ્સો દ્વારા ગેરકાયદેસર રીતે કોલ સેન્ટર ચલાવી વિદેશ નાગરિકોનો સંપર્ક કરી તેમની પાસેથી અમેરિકન ડોલર તેમજ ડિજિટલ કરન્સીના બદલામાં વર્ચ્યુઅલ રીતે રોકડ રકમ મેળવી છેતરપિંડી કરતા હોવાની બાતમીના આધારે ધ્રાંગધ્રા તાલુકા પોલીસે રેડ કરી હતી, જેમાં સમગ્ર કોલ સેન્ટરનો પર્દાફાશ થયો હતો.
સુરત સાયબર સેલ દ્વારા વેસુમાં ફોર પોઈન્ટ કોમ્પ્લેક્સમાંથી ગઈકાલે એક Learn and Earn T F G service છે, એક કોલ સેન્ટર પકડી પાડવામાં આવ્યું છે. આ કોલ સેન્ટરમાં લોકોને જોબની અલગ અલગ કોર્સ શીખવા માટેના ઓફર આપવામાં આવતી હતી અને જે બેરોજગાર લોકો હોય એને જોબના પોર્ટલ ઉપરથી અલગ અલગ એમના ડેટા મેળવી એમની પાસેથી એક રેડીમેડ વીડિયો અને મોકલી અને અંદાજિત સાતેક હજાર રૂપિયા જેવા કલેક્ટ કરવામાં આવતા હતા. અને ધીરે ધીરે એ લોકોને એમાં એની ડિજિટલ સિગ્નેચર લેવામાં આવે, એનો ફોટોગ્રાફ્સ બનાવવામાં આવે, એનો ડેટા, એનો ફોર્મ બનાવીને એને અમુક એક બે દિવસ વીડિયો પણ મોકલવામાં આવે. આવી રીતે એક આ ચીટિંગનું ચાલતું હતું. પછી જો સાત હજાર રૂપિયા મેળવ્યા પછી પણ એમને ન થાય તો આગળ એમને ગ્રાહક સુરક્ષામાં અને એની અલગ અલગ સાઇટ ઉપરની ખોટા ફોટા મોકલી ચુમ્માલીસ હજાર રૂપિયા જેટલું બીજા એમની પાસે વધુ માંગવામાં આવતા હતા કે જો આ નહીં આપવામાં આવે તો તમારી પાસેથી લીગલ એક્શન લેવામાં આવશે. એમ ગ્રાહક સુરક્ષાની સાઇટ ઉપર જઈ અને એક આખું એનું ફોર્મ જનરેટ કરે, એની ડિજિટલ સિગ્નેચર, એનું ફોર્મ પહેલેથી હોય તો એ બધું સાથે અપલોડ કરી અને એમને બ્લેકમેલિંગ કરી અને એમની પાસેથી પૈસા વસૂલવામાં આવતા હતા. આ કોલ સેન્ટર અંદાજિત પોણા બે વર્ષ જેવા અંદાજથી આ લોકો ચલાવતા હતા. આમની વિરુદ્ધમાં અગાઉમાં પણ ચાર કે બે હજાર સત્તરમાં એક કેસ થયેલો હતો. આ કોમ આ જે કોમ્પ્લેક્સ છે એમાં મુખ્ય અભય આત્મારામ શારદાની દુકાન શારદાની દુકાન હતી. આ દુકાનમાં બે હજાર સત્તરમાં સીઆઈડી ક્રાઇમ દ્વારા પણ રેડ કરવામાં આવી હતી. અભયની સાથે એક પ્રવીણ સુરેન્દ્રસિંહ, કિરણ મોહનભાઈ પટેલ અને મુકેશ ઓમપ્રકાશ તંબાકુવાળા, ચાર જણા ભેગા મળી અને આ ચલાવતા હતા. લર્ન અને અર્ન છે ત્યારે જે આ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ ખોલવામાં આવી હતી, એના પ્રોપરાઇટર પ્રવીણ સુરેન્દ્રસિંહ હતા અને એને અભયે પોતાને ત્યાં રેન્ટ એગ્રીમેન્ટ કરીને ભાડે આપેલું હતું. પ્રવીણ અભય વિરુદ્ધ અગાઉ ગુનો દાખલ થયેલો હતો, એટલે એ આ બાબતથી એમાંથી માહિતગાર હતો અને આ લોકો સાથે મળી અને આ દોઢેક વર્ષથી હતા. આમાં અંદાજે પચાસેક છોકરાઓ છોકરીઓ બેસાડી અને એમની પાસેથી કામ લેવામાં આવતું હતું. એમાં જેમાં ત્રીસથી પાંત્રીસ છોકરાઓ કે ચાલીસ છોકરાઓ છે, એમને બેઝિક જે ક્લાસની એમને એવું છે રેગ્યુલર ટ્રેનિંગ ચાલે છે કે આ પ્રોફાઇલ ઉપર કામ ચાલે છે, એ જોબ પોર્ટલ ઉપરની એમની પાસેથી ડેટા કલેક્ટ કરીને કામ લેતા હતા. બાકીના દસથી બાર જણા એ છે એ આ એક્સટોર્શનનું કામ અલગ ચેમ્બર રાખીને કરતા હતા. એમના બેંક એકાઉન્ટ ડિટેલ મળી આવી છે. એમાં અંદાજે ચોપનથી ઓગણસાઠ જેટલા ફોન સીઝ કરવામાં આવ્યા છે અને એમના ઘણા બધા કોમ્પ્યુટર અને એ બધું પણ સીઝ કરવામાં આમની પાસેથી આવ્યું છે.